નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક ડેમ તૂટવાથી કેટલી તબાહી મચી શકે તે લિંબાયત ડરના શહેરને જોઈને જાણી શકાય છે. ઘરોમાં પાણી અને કીચડ ભરાઈ ગયા છે. માટી અને મલબામાંથી ત્યારે શબ કાઢવામાં આવી રહ્યા છે. શહેરમાં બીમારીઓ પણ ફેલાવાનો ભય છે. મીડિયા રિપોર્ટ અનુસાર આશરે 44,000 લોકો આ ડેમ તૂટવાને કારણે મૃત્યુ પામ્યા છે. વધુ વાત કરવામાં આવે તો 1.25 લાખની આબાદીવાળા ડરના શહેરની હાલત અત્યારે ઘણી ખરાબ જણાઈ રહી છે. જ્યારે બાજુ ડૂબેલી બિલ્ડિંગ, કીચડ અને કારની ઉપર બીજી કાર દેખાઈ રહી છે. મળતી માહિતી અનુસાર છેલ્લા 20 વર્ષથી આ ડેમ દેખરેખ નહોતી થઈ રહી. તેમ તો ખાલી હતા પણ ડેમ તો ખાલી હતા, પરંતુ આ ડેમને સમારકામની જરૂર હતી. ડેનિયલ વાવાઝોડાએ એટલું પાણી ભરી દીધું કે આ જૂના અને કમજોર ડેમ તેને સંભાળી શક્યા ન. ત્યારે બંધ તૂટ્યો અને નીચે રહેલી ડર ત્યારે શહેર ડરનારને બરબાદ થઈ ગયું. વધુ વાત કરવામાં આવે તો ડેમ ત્યારે મિત્રો ડેમમાં પાણી ઉપર સુધી ભરાઈ ગયું. થોડીક જ વારમાં ડેમ તૂટી ગયો. એક સાથે 1.80 કરોડ ટન પાણી નીચે તરફ ફેલાઈ ગયું અને નીચાવાળા ડેમમાં પાણી રોકવાની ક્ષમતા ન હતી, જેથી શહેર ડૂબી ગયું. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.